રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમી surat શહેરની સૌથી શ્રેષ્ઠ શાળાઓમાં એક ગણાતી સ્કૂલોમાંની એક છે. રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમી અને શૈક્ષણિક ક્ષેત્રમાં પોતાની સર્વોચ્ચતા ફરી એકવાર સ્થાપિત કરી છે.
રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમી surat શહેરની સૌથી શ્રેષ્ઠ શાળાઓમાં એક ગણાતી સ્કૂલ છે, જે રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમીએ શૈક્ષણિક ક્ષેત્રમાં પોતાની સર્વોચ્ચતા ફરી એકવાર સ્થાપિત કરી છે. ધોરણ 10 અને 12માં કુલ A1માં 91 અને A2માં 183 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. વલ્લભભાઈ સવાણી, મહેશભાઈ સવાણી, મિતુલભાઈ સવાણી, જાનકી સવાણી, આયુષી સવાણી, પ્રિન્સિપલ ડોક્ટર એલ એન સિંધ અને સમગ્ર શાળા પરિવારજનોના વિદ્યાર્થીઓના ઉજ્જવળ પ્રદર્શન પર અત્યંત આનંદિત છે અને તેમને હાર્દિક અભિનંદન પાઠવે છે.
My self तिथि कोठारी। मैंने 12th commerce में 96% स्कोर किया है और I am satisfied with my result. और सब्जेक्ट वाइज रिजल्ट है कि आईपी में 100 आउट ऑफ 100 है, then accounts में 98, इको में 97 एंड बीएसटी में 92 और इंग्लिश में 93।
मेरा नाम यश कोठारी है। मेरे 95.6% आए हैं सीबीएसई 12th science में। मेरे इंडिविजुअल सब्जेक्ट वाइज में मैथ्स में 100 है, केमिस्ट्री में 94 है, पीई में 93 है, इंग्लिश में 96 है, फिजिक्स में 95 है।
I am Dhairya Trivedi. I have scored 95.8 percentage in board examination.
98.5?
95.8.
95.8। आपके जो रिजल्ट है सब्जेक्ट वाइज, वो बताइए।
मेरा रिजल्ट इंग्लिश में मेरे 92 आए हैं, संस्कृत में मेरे 99 आए हैं, मैथ्स और साइंस में 97 आए हैं और एसएसटी में 94 आए हैं।
નમસ્કાર, મારું નામ મિતુલ સવાની, રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમીમાં trustee. So I would like to congratulate everyone આટલા સારા રિઝલ્ટ માટે અને આ રિઝલ્ટની પાછળ આપણા ટીચર્સ, પ્રિન્સિપલ, મેનેજમેન્ટ અને ખાસ કરીને સ્ટુડન્ટ્સ, એમના પેરેન્ટ્સનું હાર્ડવર્ક છે. અને આ સ્કૂલમાં we believe કે આપણે એક પોઈન્ટથી એક ઓરા સ્ટાર્ટ થાય અને એક પોઝિટિવ ઓરા જનરેટ થાય, એ પાસ ઓન થઈને, મલ્ટીપ્લાય થઈને એક પોઝિટિવિટી ફેલાવે અને we believe like happiness is the key to success.
Bureau report, Janadesh.